નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, રોડને કાંઠે ગરીબ ઘરની એક 12 વર્ષની દીકરી લારીમાં તરબૂચ વેચી રહી હતી. વિશ્વાસને એના બાળકો માટે તરબૂચ લેવું હતું એટલે એણે ગાડી ઊભી રાખી અને પૂછ્યું કે બેટા, તરબૂચ કેમ આપ્યા? દીકરીએ કહ્યું કે સાહેબ, એક નંગના 50 રૂપિયા, લગભગ 4 કિલોનું હશે. પાછળની સીટ પર બેઠેલી તેની પત્ની રાધિકાએ કહ્યું કે આટલા બધા મોંઘા તરબૂચ હોય? ચાલો આગળ ઘણા તરબૂચવાળા હશે, આપણે આગળથી લઈ લઈશું. ત્યારે વિશ્વાસે કહ્યું કે આ તરબૂચ તને મોંઘા લાગે છે? બજારમાંથી તો તું કિલોના 20 રૂપિયા દઈને આવે છે, ત્યારે તને મોંઘા નથી લાગતા? એટલે રાધિકાએ કહ્યું કે તમને ન ખબર પડે, મને ભાવતાલ કરવા દ્યો. દીકરીને કહ્યું કે 30 રૂપિયાનું નંગ આપવું હોય તો આપ, નહીંતર રહેવા દે. ત્યારે દીકરી બોલી કે માસી, 40 રૂપિયાનું નંગ તો મને ઘરમાં પડે છે, તો પછી હું 30 રૂપિયામાં તમને કઈ રીતે આપી શકું? 5 રૂપિયા ઓછા આપજો, 45 આપજો, બસ. આનાથી હું વધારે સસ્તું તમને નહીં આપી શકું. ત્યારે રાધિકા બોલી કે તું ખોટું નહીં બોલ, જો આ મારા ખોળામાં બેઠો એ તારા નાના ભાઈ જેવો છે, એના માટે થોડું સસ્તું કરી દે. આમ કહી પોતાના ખોળામાં બેઠેલા 4 વર્ષના દીકરા તરફ ઈશારો કર્યો. સુંદર અને હસમુખા સ્વભાવના બાળકને જોઈને દીકરી ગાડી પાસે આવી અને રાધિકાના ખોળામાં બેઠેલા બાળકના ગાલ પર વહાલથી હાથ ફેરવતા કહ્યું કે માસી, ખરેખર મારો ભાઈ ખૂબ જ સુંદર છે. એટલે રાધિકા બોલી કે બેટા, દીદીને નમસ્તે બોલ. એટલે બાળકે પણ દીદી નમસ્તે એમ કહ્યું. દીકરીએ દરવાજો ખોલી બાળકને તેડી લીધું અને પૂછ્યું કે ભાઈ, તારું નામ શું છે? દીદી, મારું નામ મોન્ટુ છે. વાહ, સરસ નામ છે ને તારું. તું મારો ભાઈ બનીશ? હા. તું તરબૂચ ખાઈશ? એમ કહી એક તરબૂચ લાવીને ભાઈના હાથમાં આપ્યું. પરંતુ તરબૂચ ખૂબ જ વજનદાર હોવાથી એ બાળક ઊંચકી ના શક્યો અને નીચે પડી ગયું. નીચે પડતાની સાથે જ તરબૂચના 3-4 ટુકડા થઈ ગયા. મોન્ટુથી તરબૂચ તૂટી ગયું એટલે એ રડવા લાગ્યો. ત્યારે એ દીકરી બોલી કે ભાઈ, રડ નહીં, હું હમણાં જ બીજું તરબૂચ લાવી આપું છું. એમ કહી લારી પર લેવા ગઈ. ત્યાં સુધીમાં રાધિકાએ મોન્ટુને અંદર લઈ લીધો અને ગાડીનો દરવાજો બંધ કરી દીધો. દીકરી લારી પરથી તરબૂચ લઈને આવી અને ખુલ્લા કાચમાંથી તરબૂચ આપતા બોલી કે લે ભાઈ, આ તરબૂચ સરસ મીઠું સાકર જેવું છે. વિશ્વાસ આ બધું જોઈ રહ્યો હતો. રાધિકાએ કહ્યું કે જે તરબૂચ તૂટી ગયું છે એના પૈસા હું તને નહીં આપું હો.
એ તો તારી ભૂલના કારણે તૂટી ગયું હતું. ત્યારે દીકરી હસતા હસતા બોલી કે માસી, બંને તરબૂચમાંથી એકેય તરબૂચના પૈસા મારે નથી જોઈતા. મેં તો મારા ભાઈને પ્રેમથી આપ્યું છે. આટલું સાંભળી વિશ્વાસ અને તેની પત્ની બંને ચોંકી ગયા. ત્યારે રાધિકાએ કહ્યું કે બેટા, બંને તરબૂચના પૈસા લઈ લે. એમ કહી પર્સમાંથી 100 રૂપિયા કાઢીને દીકરીના હાથમાં આપવા માટે હાથ લંબાવ્યો, પરંતુ દીકરીએ પૈસા લેવાનો ઇનકાર કરી દીધો. એને ઝડપથી પોતાની તરબૂચની લારી પાસે જતી રહી. પછી વિશ્વાસ ગાડીમાંથી નીચે ઉતરીને તેની પાસે આવીને કહ્યું કે બેટા, પૈસા લઈ લે. જો તું પૈસા નહીં લે તો તારું ઘણું નુકસાન થઈ જશે, માટે પૈસા લઈ લે. ત્યારે દીકરી બોલી કે માસી, અંકલ, જ્યાં સંબંધની વાત આવે છે ત્યાં નફો નુકસાન જોવાનું નથી આવતું. તમે મોન્ટુને મારો ભાઈ કહ્યો તેથી મને ખૂબ જ ગમ્યું. માસી, મારે પણ મોન્ટુ જેવો જ એક ભાઈ હતો, પરંતુ જ્યારે એ 2 વર્ષનો હતો ત્યારે એક રાત્રે એને સખત તાવ આવ્યો અને જ્યારે સવારે દવાખાને લઈ જતા હતા ત્યારે રસ્તામાં જ એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. બરાબર એના 1 વર્ષ પહેલાં મારા બાપુજી પણ અમને મૂકીને જતા રહ્યા હતા. અંકલ, મને મારા ભાઈની ખૂબ જ યાદ આવે છે. આટલું કહેતા એ દીકરીની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. રાધિકાએ ફરીવાર કહ્યું કે બેટા, પૈસા લઈ લે. માસી, હું પૈસા તો નહીં જ લઉં. પછી રાધિકા ગાડીમાં ગઈ અને પોતાની બેગમાંથી એક ઝાંઝરની જોડ કાઢી, જે પોતાની 8 વર્ષની દીકરી માટે આજે જ 4000 રૂપિયામાં ખરીદી હતી. દીકરીને દેતા બોલી કે બેટા, તે મોન્ટુને મનથી ભાઈ માનેલો છે, તો એ નાતે, એ સંબંધના નાતે હું તારી મા થઈ કહેવાઉં ને, તો મા દીકરીના સંબંધના નાતે હું તને એક નાનકડી ભેટ આપું છું, એ તું કંઈ પણ આનાકાની કર્યા વગર લઈ લેજે. ત્યારે દીકરીએ ઝાંઝર લેવા માટે હાથ લાંબો ન કર્યો, એટલે રાધિકાએ પરાણે દીકરીના ખોળામાં ઝાંઝર મૂકી દીધું. ઝાંઝર મૂકતા બોલી કે આ ઝાંઝર રાખી લે બેટા, જ્યારે પણ તું આ ઝાંઝર પહેરીશ ત્યારે અમારી બધાની તને યાદ આવશે. આટલું કહેતા રાધિકા ઝડપથી ગાડીમાં બેસી ગઈ. દીકરીને પ્રેમથી આવજે બેટા એમ કહેતા વિશ્વાસે ગાડી સ્ટાર્ટ કરી. ગાડી ચલાવતા ચલાવતા વિશ્વાસ વિચારી રહ્યો હતો કે ભાવુકતા શું ચીજ છે. થોડા સમય પહેલાં પોતાની પત્ની 10-20 રૂપિયા બચાવવા માટે બાંધછોડ કરી રહી હતી અને થોડી જ વારમાં આટલી બધી બદલાઈ ગઈ. જુઓ તો ખરા, 4000 રૂપિયાનું ઝાંઝર એને એમને એમ આપી દીધું. ત્યાં જ અચાનક વિશ્વાસને દીકરીએ બોલેલું વાક્ય યાદ આવ્યું કે સંબંધમાં નફો કે નુકસાન જોવાનું ના હોય. વિશ્વાસને થોડા વર્ષોથી પ્રોપર્ટી બાબતે પોતાના સગા ભાઈ સાથે કોર્ટમાં કેસ ચાલી રહ્યો હતો. વિશ્વાસે ગાડી સાઈડમાં ઊભી રાખી અને તરત જ પોતાના સગા મોટા ભાઈને ફોન લગાવ્યો અને કહ્યું કે ભાઈ, હું વિશ્વાસ બોલું છું. સામેથી તેના ભાઈએ કહ્યું કે ફોન કેમ કર્યો? ત્યારે વિશ્વાસે કહ્યું કે ભાઈ, પેલી જનતા માર્કેટવાળી દુકાન તમે રાખી લેજો અને શાક માર્કેટવાળી દુકાન હું રાખી લઈશ, અને હા, મોટો પ્લોટ તમે રાખી લેજો અને નાનો પ્લોટ હું રાખી લઈશ. હું કાલે જ આપણો કેસ ચાલે છે તે કેસ પાછો ખેંચી લઈશ. સામેથી થોડો સમય અવાજ જ ના આવ્યો. પછી મોટા ભાઈએ કહ્યું કે વિશ્વાસ, આમ કરવાથી તો તને ખૂબ જ નુકસાન થશે. ત્યારે વિશ્વાસે કહ્યું કે મોટાભાઈ, આજ મને બરાબર સમજાઈ ગયું છે કે સંબંધમાં નફો કે નુકસાન જોવાનું ના હોય, એકબીજાની ખુશી જોવાની હોય. ફોનમાં સામેથી એકદમ ખામોશી છવાઈ ગઈ. થોડીવાર પછી વિશ્વાસને સામેથી મોટા ભાઈનો રડવાનો અવાજ સંભળાયો. ત્યારે વિશ્વાસે કહ્યું કે તમે કેમ રડી રહ્યા છો મોટાભાઈ? ત્યારે મોટાભાઈએ કહ્યું કે આટલા પ્રેમથી વાત તે પહેલાં કરી હોત તો હું તને બધું જ આપી દેત. ભાઈ, મારે ઘરે આવી જા, પ્રેમથી બેસીને આપણે વાતો કરીશું. વર્ષો જૂની કડવાહટ થોડા મીઠા શબ્દો બોલતા જ ક્યાં ચાલી ગઈ એ બંને ભાઈઓમાંથી કોઈને ખબર જ પણ ના પડી. વર્ષો સુધી એક ઇંચ જમીન માટે અત્યાર સુધી કોર્ટ કેસ કરીને લડતા રહ્યા હતા અને પૈસાનું પાણી કરતા રહ્યા હતા, એ જ ભાઈ આજે બધું જ આપી દેવા માટે તૈયાર થઈ ગયા હતા. તો મિત્રો, આ નાનકડી વાર્તામાંથી આપણે એ બોધ લઈ શકીએ કે શબ્દોમાં કેટલી તાકાત હોય છે. એક સંતે ખૂબ સરસ ગાયું છે કે શબ્દોના માર્યા મરી ગયા, શબ્દે છોડ્યા રાજ, જેને જેને શબ્દો વિચાર્યા એના સુધરી ગયા કાજ. મિત્રો, શબ્દોમાં એટલી બધી તાકાત ભરેલી છે કે શબ્દોના પ્રભાવથી રાજપાટ પણ છોડી દીધેલાના દાખલા ઇતિહાસમાં મોજૂદ છે. રાજા ભરથરી, રાજા ગોપીચંદ, આ બધા શબ્દોના પ્રભાવથી જ 92 લાખ માળવાના ધણીએ રાજપાટ છોડીને વૈરાગી જીવન પસંદ કર્યું હતું. બે ભાઈઓ વચ્ચે વર્ષોથી મિલકત બાબતે કેસ ચાલી રહ્યો હતો. એ કેસ તરબૂચ વેચતી એક ગરીબ ઘરની 10-12 વર્ષની દીકરીના ફક્ત બે જ શબ્દોથી પાછો ખેંચાઈ ગયો હતો. મિત્રો, જો તમારા જીવનમાં પણ ભાઈઓ વચ્ચે અથવા તો કુટુંબમાં કોઈ વાતને લઈને મન દુઃખ થયું હોય, આટી પડી ગઈ હોય, જૂની ગાંઠ બંધાઈ ગઈ હોય, તો ભેગા બેસીને ચા પીજો, સાથે બેસીને ભોજન કરજો અને જૂની આટી, જૂની ગાંઠ છોડી નાખજો. તો મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.